લાયન્સ કલબ ઈન્ટરનેશનલ દ્વારા નવરાત્રિ બાદ આફ્ટર નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું. ગરબાનું આયોજન કરવામાં આવ્યું હોય આફ્ટર નવરાત્રિ ગરબામાં મોટી સંખ્યામાં લાયન્સ ક્લબના મેમ્બર્સ જોડાયા હતા અને ગરબાની મોજ સૌએ ભેગા થઈને માણી હતી. અત્યારે જ્યારે ખૂબ જ તણાવપૂર્ણ માહોલમાં સૌ રહી રહ્યા હોય તેવામાં મોજ માણી શકે, ગરબાની મજા તમામ જે લાયન્સ મેમ્બર્સ છે તેઓ લઈ શકે એટલે આફ્ટર નવરાત્રિનું આયોજન લાયન્સ કલબ ઈન્ટરનેશનલ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલના ડિસ્ટ્રિક્ટ ગવર્નર દીપક સુરાના સહિત તેમની આખી જે ટીમ અને તમામ જે લાયન પરિવારના સભ્યો છે અને તેમના પરિવારના સભ્યો તમામ ભેગા થયા હતા અને ગરબાની મજા માણી હતી, જેનું આયોજન કરવામાં આવ્યું હોય. Gujarat ની કોયલડી કહેવાતી કૈરવી બૂચના સ્વરે સૌએ ગરબાની મોજ માણી હતી. અહીં જ્યારે માતાજીની આરતીનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું હોય ત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝના સીએમડી પરેશ શાહ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને માતાજીની આરતી કરી હતી.
અમે સ્પાર્ક ટુડેના માધ્યમથી તમામ લાયન્સના તમામ ફંક્શનો, તમામ સેવાકીય કાર્યો કવર કરવા માટે તત્પર જ હોઈએ છીએ. આજે ગરબાનું ખૂબ સરસ આયોજન કરેલું છે અને ખાસ કરીને Gujarat ની કોયલડી કૈરવી બુચ આવવાની હોય તો કોને રમવાનું ના ગમે? બસ, હું વધારે આપનો ટાઈમ નહીં લેતા. બસ, ખૂબ શુભકામના આપું છું. Thank you.
એક જાણીતું નામ Media ના ક્ષેત્રમાં, એમના એમડી અને સીઈઓ મારા વડીલ પરેશભાઈ શાહ, એમનું પણ આજના તબક્કે આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. હું એમનું ઋણ સ્વીકાર કરું છું.
જય જય આરાસુરની રાણી, પાવાગઢની તું મટરાણી, મા તું સર્વશક્તિશાળી, સૌના દુખડા તું હરનારી. ગગનડી માનિસર્યા જાય અસવાર.
કે પહેલે ઘોડે રે કોણ ચડે માં અંબાનો અસવાર? અરે રાધા રે ગોવાલડી નગર પસવાડે, કાનુડો મોરલી વગાડે જો. મારો હેલો સાંભળો જી.
લાયન્સ ક્લબ ઘણા બધા સેવાકીય કાર્ય કરે છે, આપ સૌને ખબર છે, પણ સેવાની સાથે સાથે જે સંસ્કૃતિનું જતન હોય છે, ફેલોશિપ હોય છે, ભાતૃત્વ ભાવ હોય છે, એના માટે પણ લાયન્સ ક્લબ કામ કરે છે. અને આજે અહીંયા સત્યનારાયણ પાર્ટી પ્લોટ ખાતે કેરવી બુચની સાથે અમે ગરબાનું એક ભવ્ય આયોજન કર્યું છે. ઘણા બધા મહેમાનો પણ છે, માનવંતા મહેમાનો, અમારા લાયન્સના મિત્રો છે, એમનો પરિવાર છે. લગભગ પાંચથી સાત હજાર લોકો અહીંયા કેરવી બુચ સાથે ગરબા રમવાના છે. અને આ ગરબા અમે આ વર્ષનું અમારું જે એક ડ્રીમ પ્રોજેક્ટ છે કે અમે સો વિદ્યાલયોની અંદર વોટર કુલર અને વોટર પ્યુરિફાયર આપવાના છે. અને સાથે સાથે આજે જ ચાર ઓક્ટોબરથી બાર ઓક્ટોબર અમે મેન્ટલ હેલ્થ સર્વિસ વીક, માનસિક સ્વાસ્થ્ય માટેની એક જાગૃતિ અભિયાન શરૂ કરવાના છે. એટલે આ આખું ગરબા પ્રોગ્રામ અમે એને ડેડિકેટ કર્યું છે. બધાને હું અમારા લાયન મિત્રોને, સર્વે જેને આ આખા આયોજનમાં ખૂબ જ મહેનત કરી છે, અમારા ચેરમેન છે કૃષ્ણકાંતભાઈ દેસાઈ, શશિકાંતભાઈ પરીખ અને સમગ્ર ટીમ ખૂબ જ મહેનત કરી છે. બધા જ લાયન મિત્રોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજે ઘણા બધા મહેમાનો પણ છે. બસ આપ મીડિયાના મિત્રોને પણ આજે આ ગરબાની આ મજા માણો એવી મારી શુભેચ્છાઓ. Deepak Surana, District Governor, Lions Club International.